ડુમસ રોડ ઉપર પોલીસ કર્મચારી પર હુમલો, 22 હુમલાખોરની પોલીસે અટકાયત કરી, 40થી વધુ લોકોના ટોળા સામે ગુનો દાખલ. દેશમાં ટ્રક ડ્રાઈવરો દ્વારા હડતાલ પાડવામાં આવી રહી છે, જેમાં હવે ટ્રક ડ્રાઈવરોની ગુંડાગર્દી સામે આવી રહી છે. જેમાં સુરત સિટીમાં બસ પર પથ્થરમારો કરતા અટકાવવા પહોંચેલી પીસીઆર વાનના પોલીસકર્મીને ઘેરીને હુમલો કરનાર 22 ટ્રક ડ્રાઈવરોની ધરપકડ કરવામાં આવી છે. ડુમસ પોલીસે રાયટિંગનો ગુનો નોંધ્યો છે. સુરત પીસીઆર વાનના પોલીસકર્મી ડ્રાઈવરો પર હુમલો કર્યો હતો. ડુમસ પોલીસે 143, 147, 332, 341, 504 મુજબની કલમો મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. તેમજ તમામ હુમલાખોર મગદલાના ટ્રક ડ્રાઈવર હોવાનું સામે આવ્યું છે. કેન્દ્ર સરકારના નવા કાયદાનો ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આ આંદોલન હવે હિંસા તરફ આગળ વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ડુમસ મગદલ્લા રોડ ઉપર ટ્રક ડ્રાઈવરોએ સિટી બસ અટકાવીને પથ્થરમારો કર્યો હતો. આ અંગેની જાણ કંટ્રોલ રૂમને કરાઈ હતી, જેથી તાત્કાલિક ઘટના સ્થળે પોલીસની પીસીઆર વાન આવી ગઈ હતી. જોકે આ દરમિયાન ઉગ્ર બનેલા ટ્રક ડ્રાઈવરોએ પોલીસ કર્મીને ઘેરી લઈને હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના વિડીયોમાં કેદ થઈ જતા હાલ વીડિયો વાયરલ થયો છે. સુરતના ડુમસ મગદલ્લા રોડ ઉપર ટ્રક ડ્રાઈવરો હલ્લાબોલ કરી રહ્યા હતા. દરમિયાન પાલિકા સંચાલિત સિટી બસ પસાર થઈ રહી હતી, જેથી ઉગ્ર બનેલા ટ્રક ડ્રાઈવરોએ બસ પર પથ્થરમારો કર્યો હતો, જેથી બસ ત્યાં જ ઊભી રહી ગઈ હતી. જો કે આ અંગેની જાણ પોલીસ કંટ્રોલ રૂમને કરી દેવામાં આવી હતી, જેથી પીસીઆર વાન 902 ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી, જેમાંથી બહાર નીકળેલા પોલીસ કર્મી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસ વાન GJ 5 G 2270ના પોલીસકર્મી પર હુમલો કરવામાં આવ્યો હતો. કર્મચારી પર હુમલો થતાં તે ભાગીને બીજી ખાનગી કારમાં બેસી ગયો હતો, જેમાંથી પણ તેને બહાર કાઢીને હુમલો કરવામાં આવ્યો હતો. ટ્રક ડ્રાઈવરોએ ચપ્પલને ઢીકા મૂકીનો માર માર્યો હતો. હાલ હુમલાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તમામ મામલે ડુમસ પોલીસે 40થી વધુ લોકો સામે ગુનો દાખલ કર્યો છે. 22 લોકોના વિડીયોને આધારે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. અન્ય ફરાર ટ્રક ડ્રાઈવરની પણ વિડીયોને આધારે શોધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.